એરપોર્ટ ઉપર એક સફાઈ કર્મચારી સફાઈ કરી રહ્યો હતો. તેણે જોયું કે એક વૃદ્ધ સ્ત્રી ઘણા સમયથી એક જગ્યાએ બેઠા હતા અને તે વારંવાર અંદરની બાજુ જોઈ રહ્યા હતા. તેમણે બેઠા બેઠા ઘણા કલાકો થઈ ગયા હતા, પણ ના તો તેમણે કોઈ લેવા આવ્યું હતું કે ના તે સફાઈ કર્મચારી રોહન જ્યારે સવારે પોતાની ડ્યુટી પર આવ્યો ત્યારે એણે તે વૃદ્ધ સ્ત્રીને ત્યાં બેઠેલા જોયા હતા અને હવે તેને બપોરનો જમવાનો સમય થઈ ગયો હતો, પણ હજુ સુધી તે વૃદ્ધ સ્ત્રી ત્યાં જ બેઠા હતા અને સતત ગરડી આંખોથી એરપોર્ટમાં અંદરની તરફ જોઈ રહ્યા હતા, જાણે કોઈની રાહ જોઈ રહ્યા હોય. તે વૃદ્ધ મહિલાને તે અવસ્થામાં જોઈને રોહને તેમના ઉપર દયા આવી ગઈ અને તે તેમની પાસે જઈને બોલ્યો, માજી, તમારે ક્યાં જવું છે અને તમે અહીં કોની રાહ જોઈ રહ્યા છો? શું કોઈ તમને લેવા આવવાનું છે? રોહનના આ સવાલ પર તે વૃદ્ધ મહિલા બોલી, બેટા મોહિત, મારો દીકરો અંદર ગયો છે. ખબર નહીં કેમ તેણે આટલો બધો સમય કેમ લાગી ગયો. શું તું અંદર જઈને તપાસ કરીશ કે તે હજી સુધી કેમ આવ્યો નહીં? હું મારા દીકરાની સાથે અહીં સુધી આવી હતી. તે મને પોતાની સાથે સુરત લઈ જવાનો છે. જો થઈ શકે તો મારા દીકરાને બોલાવી દે. તે અંદર ગયો છે. ખબર નહીં કેમ તેને આટલો બધો સમય લાગી ગયો. કદાચ આવતો જ હશે. ત્યારે રોહન બોલ્યો, માજી, તમારો દીકરો જ્યારે આવી જાય ત્યારે તમે તેની સાથે જતા રહેજો. જો તમને ભૂખ લાગી હોય તો હું તમને તમારા માટે કંઈક ખાવાનું લઈ આવું. તે વૃદ્ધ મહિલા હાથ જોડીને સ્મિત સાથે બોલ્યા, ના બેટા, તારો ખૂબ ખૂબ આભાર. તે મને ખાવા માટે પૂછ્યું તો ખરું, પણ તું હેરાન ન થા. મારો દીકરો હમણાં જ આવતો હશે અને જો હું અહીં ના દેખાણી તો તે ચિંતામાં આવી જશે, એટલે હું અહીંથી ક્યાંય નહીં જાઉં. રોહન સમજી ગયો હતો કે હવે આ માજીનો દીકરો ક્યારે પાછો આવવાનો ન હતો. તે બોલ્યો, માજી, ખરાબ ના લગાડતા, પણ અહીં દર બીજે ને ત્રીજે દિવસે એવું કોઈને કોઈ તો મળી જ જાય છે જેનો દીકરો, વહુ કે તેના બાળકો તેને અહીં મૂકીને જતા રહે છે. અને એટલું જ નહીં, ક્યારેક મંદિરમાં તો ક્યારેક રોડ ઉપર. એવી રીતે આજકાલના છોકરાઓ પોતાના મા બાપને ક્યાંય મૂકીને જતા રહે છે. આ સાંભળીને માજી થોડા નારાજ થયા અને બોલ્યા, ના બેટા, તું આવું કેમ કહી શકે? શું તું મારા દીકરાને ઓળખે છે? તો પછી તેના વિશે તું આવું કેમ કહી શકે છે? મારો દીકરો મને અહીં મૂકીને ચાલ્યો ગયો છે.
જો તું સાચે જ મારી મદદ કરવા માંગતો હોય તો અંદર જઈને જોઈ આવ, તે અંદર ક્યાંક હશે. રોહન અંદર જઈને આવ્યો અને આવીને બોલ્યો, જોયું માજી, મેં તમને પહેલાં જ કહ્યું હતું ને, તમારો દીકરો અંદર ક્યાંય નથી. અને આ સાંભળીને તે થોડા પરેશાન થઈ ગયા, છતાં પણ પોતાની જાતને સંભાળીને બોલ્યા, કંઈ વાંધો નહીં, બની શકે તેને કંઈક કામ આવી ગયું હોય, થોડી વાર પછી આવી જશે. એટલે રોહન પાછો પોતાના કામ પર લાગી ગયો. હવે ધીરે ધીરે સાંજ ઢળવા લાગી હતી અને રોહન પોતાના ઘરે જવાની તૈયારીમાં હતો. અંધારું થવા લાગ્યું હતું અને એરપોર્ટ ઉપર લાઇટો પણ ચાલુ થઈ ગઈ હતી. હવે ગરમી કંઈક ઓછી હતી. સાંજના સમયે થોડી થોડી ઠંડી લાગવા લાગી હતી. બિચારી વૃદ્ધ માજી પોતાની સાડીના પાલવથી પોતાને ઢાંકવાની કોશિશ કરી રહ્યા હતા. રોહન એક સારો માણસ હતો. તેણે તે માજી પાસે આવીને કહ્યું, માજી, તમારા ઘરનું સરનામું તમને ખબર છે? માજી બોલ્યા, બેટા, મારું નામ મંજુલાબેન છે અને હું મારા દીકરા સાથે અહીં આવી હતી. તે થોડા દિવસો પહેલાં જ મને ગામડેથી અહીં શહેરમાં પોતાની સાથે લઈને આવ્યો હતો અને હવે સુરતમાં તેની બદલી થઈ ગઈ છે, એટલે તે મને પોતાની સાથે લઈને ત્યાં જવાનો હતો. ક્યારથી તેની રાહ જોઈ રહી છું, પણ તે હજુ સુધી આવ્યો નથી. રોહને તેમની સાથે કોઈ જબરદસ્તી કરી નહીં. તે બોલ્યો, માજી, જો તમારું મન થાય તો તમે મારી સાથે મારા ઘરે ચાલો. મારા પરિવારમાં મારી પત્ની અને બે બાળકો છે. જો તમે ઈચ્છો તો સવારે પાછા આવી જજો. એટલે મંજુલાબેન બોલ્યા, ના બેટા, જો હું અહીંથી જતી રહીશ તો મારો રોહિત અહીં આવ્યો અને તો મને ગોતશે, અને જો હું ના મળી તો તે કેટલો ટેન્શનમાં આવી જશે. તું જા બેટા, હું અહીં ઠીક છું. રોહન મંજુલાબેનને સાલ આપતા બોલ્યો, તમે અહીં આરામથી બેસો, હું મારા સહકર્મચારીને કહીને જાઉં છું. જો તમને કોઈ વસ્તુની જરૂર પડે તો તેને કહી દેજો, અને હા, તમે આ સાલ ઓઢી લેજો, કેમ કે રાતના સમયે અહીં ઠંડી વધારે લાગે છે, ક્યાંય તમે બીમાર ન પડી જાઓ. મંજુલાબેને સાલ લઈ લીધી અને તે ઓઢીને બેસી ગયા અને મનમાં ને મનમાં રોહનને ઘણા આશીર્વાદ દેવા લાગ્યા. હવે રોહનને પણ ઘણો સમય થઈ ગયો હતો, એટલે તે પોતાના ઘરે જવા માટે નીકળી ગયો અને ઘરે જઈને તે પોતાની પત્નીને આજની ઘટના વિશે કહ્યું. અને બીજી બાજુ મંજુલાબેન ભૂખ્યા તરસ્યા બેઠા હતા અને પોતાના દીકરાની રાહ જોઈ રહ્યા હતા. ઠંડીમાં ઠૂંઠવાતા તેમની આવી રીતે આખી રાત વિતાવી દીધી. હવે તેઓ ખૂબ જ ચિંતિત હતા, કેમ કે તે શહેરમાં તેઓ પોતાના દીકરા સિવાય બીજા કોઈને પણ ઓળખતા ન હતા. એક રોહન જ હતો જેણે તેની મદદ કરી હતી, પણ હવે તો તે પણ અહીં હતો નહીં. તે બિચારા આખી રાત ઠંડીમાં આમ જ બેઠા રહ્યા.
બીજા દિવસે સવારે જ્યારે રોહન પોતાના કામ પર આવ્યો તો તેણે જોયું કે મંજુલાબેન હજી સુધી ત્યાં જ બેઠા હતા. રોહને આવતા વેંત સૌથી પહેલાં તેમની સાથે વાત કરી અને પૂછ્યું, માજી, હજુ સુધી તમારો દીકરો આવ્યો નથી? ના બેટા, ખબર નહીં મારો દીકરો ક્યાં જતો રહ્યો છે. રડતા રડતા મંજુલાબેન બોલ્યા. એટલે રોહને તેમને પાણી પીવડાવ્યું, શાંત કર્યા અને બોલ્યો, માજી, મેં તમને કીધું ન હતું, પણ મને કાલે જ શંકા થઈ ગઈ હતી. તમે માનો કે ન માનો, તમારો દીકરો તમને અહીં મૂકીને હંમેશા માટે ચાલ્યો ગયો છે અને હવે તે તમને લેવા માટે ક્યારે પાછો નહીં આવે. આ સાંભળતા જ મંજુલાબેન જોર જોરથી રડવા લાગ્યા. તેમની હાલત જોઈને રોહનને તેમના ઉપર ખૂબ દયા આવી ગઈ. તેણે કહ્યું નહીં, તે વિચારવા લાગ્યો કે કદાચ માજી પોતાને કોઈ ઓળખીતાની પાસે કે પછી પોતાના ઘરે જતા રહેશે. રોહને પોતાનું કામ કરવા માટે જતો રહ્યો અને મંજુલાબેન ત્યાં જ બેન્ચ ઉપર બેઠા બેઠા રોતા રહ્યા અને અચાનક બેન્ચમાંથી પડી ગયા એટલે આજુબાજુના બધા લોકો ત્યાં જમા થઈ ગયા. લોકોની ભીડ જોઈને રોહન પણ ત્યાં આવ્યો. એરપોર્ટના અન્ય કર્મચારી પણ ત્યાં એકત્રિત થઈ ગયા. રોહનને આવીને જોયું તો મંજુલાબેન નીચે જમીન પર પડી ગયા હતા. તે થોડો ગભરાઈ ગયો અને તેણે તરત જ ઉપાડ્યા અને બેન્ચ ઉપર સુવડાવ્યા. એટલી વારમાં એરપોર્ટના અન્ય કર્મચારી ત્યાં ઉપસ્થિત એક ડૉક્ટરને લઈ આવ્યા, જેણે આવીને કહ્યું કે નબળાઈના કારણે તેઓ બેભાન થઈ ગયા છે. પાણીના છાંટા મારીને તેમને ભાનમાં લઈ આવ્યા. પછી બધા પોતપોતાના કામ પર લાગી ગયા અને રોહને તેમણે કહ્યું, માજી, ડૉક્ટરે કહ્યું કે નબળાઈના કારણે તમે બેભાન થઈ ગયા હતા. શું તમે કાલથી કંઈ પણ ખાધું નથી? મંજુલાબેને નામાં માથું હલાવતા કહ્યું, બેટા, હું તો અહીં મારા દીકરાના ભરોસે જ બેઠી હતી. મને શું ખબર હતી કે એ મારી સાથે આવું કરશે. મારી પાસે તો એક રૂપિયો પણ નથી કે હું કંઈ ખરીદીને ખાઈ શકું. રોહને એમની હાલત પર વધારે દયા આવી હતી અને તે બોલ્યો, માજી, તમે મારી સાથે ચાલો, પહેલાં કંઈ ખાઈ લો, પછી વાત કરજો. રોહને મંજુલાબેનને લઈને ત્યાં જ એક કેન્ટીનમાં પહોંચ્યો અને તેણે તેમના માટે ખાવાનું મંગાવ્યું. રોહન બોલ્યો, માજી, તમે ક્યારથી અહીં બેઠા હતા? હવે જ્યારે તમને ખબર જ પડી ગઈ છે કે તમારો દીકરો હવે તમને લેવા પાછો નહીં આવે, તો તમે તમારા ઘરે પાછા કેમ નથી જતા રહેતા? મંજુલાબેન બોલ્યા, બેટા, જાઉં તો ક્યાં જાઉં? મારા દીકરાએ મને કોઈ લાયક છોડી નથી. મતલબ?
આશ્ચર્યની સાથે રોહને પૂછ્યું. એટલે મંજુલાબેને કહ્યું કે સુરત જવાથી પહેલાં તેમનો દીકરો જ્યારે તેમને લેવા માટે ગામડે આવ્યો હતો તો એણે કહ્યું હતું કે મમ્મી, હવે હું તમને હંમેશા માટે પોતાની સાથે લઈ જવા માટે આવ્યો છું, ચાલો મારી સાથે, અને હવે આપણે અહીં પાછા ક્યારે નહીં આવીએ, એટલે આ ઘર વેચી નાખીએ. એણે મારું ઘર પણ વેચી નાખ્યું. હવે મારી પાસે રસ્તા ઉપર રહેવા સિવાય બીજું કોઈ ચારું નથી. એટલું કહેતા કહેતા તે રડવા લાગ્યા. એમની દશા જોઈને રોહનને ખૂબ દુઃખ થઈ રહ્યું હતું, પરંતુ તે કરી પણ શું શકવાનો હતો? બિચારો તે પોતે એક નાનકડી એવી નોકરી કરીને પોતાના પરિવારનું પાલન પોષણ કરી રહ્યો હતો, એટલે તે કંઈ કરી ના શક્યો. એણે મંજુલાબેનને શાંત કરાવ્યા અને જમવાનું બિલ આપીને ત્યાંથી ચાલ્યો ગયો. સાંજે જ્યારે તે પોતાના કામ પરથી ઘરે પાછો જઈ રહ્યો હતો તો તે જોયું કે એરપોર્ટની બહાર ફૂટપાથ પર અંધારામાં કોઈક માજી બેઠા હતા અને તેમની આજુબાજુ કૂતરાઓ ભસી રહ્યા હતા અને તે કૂતરાથી બચવા માટે ત્યાં પડેલા પથ્થર ઉપાડીને તેમને ડરાવવાની કોશિશ કરી રહ્યા હતા અને એ જ કારણે તે કૂતરા વધારે ભસી રહ્યા હતા, જેનો અવાજ સાંભળીને આસપાસના બીજા કૂતરાઓ પણ દોડીને આવી રહ્યા હતા અને તે વૃદ્ધ મહિલા બિચારી તેમને ભગાડવાની કોશિશ કરી રહી હતી અને ધીમા ધીમા પગલે પાછળ હટી રહી હતી. ત્યાં જ લાગેલી એક સ્ટ્રીટ લાઇટના પ્રકાશની નજીક જોયું તો ખબર પડી કે તે વૃદ્ધ મહિલા બીજું કોઈ નહીં પરંતુ મંજુલાબેન જ છે. અને હવે આ બધું જોઈને રોહનથી રહેવાયું નહીં. તે તેમની પાસે ગયો અને એક લાકડીથી કૂતરાઓને ભગાડીને મંજુલાબેનને એક તરફ બેસાડ્યા અને પોતે થોડોક સાઈડમાં જઈને પોતાની પત્નીને ફોન કરવા લાગ્યો અને તેને બધી જ ઘટના સમજાતા કહેવા લાગ્યો, રેખા, હું પોતાની માને રૂપિયાની તંગીના કારણે બચાવી શક્યો નહીં, પણ ક્યારે આવતા જતા મેં જોયું કે આ માજી સાથે કંઈક ખરાબ થઈ રહ્યું છે, તો કદાચ હું પોતાની જાતને ક્યારે માફ નહીં કરી શકું. આપણાથી કંઈ થાય કે ન થાય, કમસે કમ બે સમયનો રોટલો તો આપણે આમને આપી જ શકીશું ને. બીજું વૃદ્ધ માણસને જોઈએ પણ શું? જો તું કહે તો હું આમને પોતાની સાથે ઘરે લઈ આવું. રેખા ખૂબ જ સમજદાર હતી. તે બોલી, કંઈ વાંધો નહીં, જો તમને યોગ્ય લાગે તો લઈ આવો. આપણાથી જેટલું થઈ શકશે આપણે એમની એટલી મદદ કરીશું. આ સાંભળીને રોહન ખૂબ જ ખુશ થયો અને મંજુલાબેનને લઈને પોતાના ઘરે પહોંચ્યો. તેનું ઘર ખૂબ જ નાનું હતું, જ્યાં તે પોતાની પત્ની અને બાળકો સાથે રહેતો હતો. મંજુલાબેને જ્યારે આ જોયું તો તેમણે કહ્યું, બેટા, તમે લોકો મારા કારણે હેરાન થઈ જશો. ઈશ્વરે મારા નસીબમાં જે લખ્યું છે તે જ થશે, એટલે તમે હેરાન ન થાઓ.
કંઈ વાંધો નહીં, હું બીજે ક્યારેય લઈશ. રોહને કહ્યું, નહીં માજી, અમને તમારા આવવાથી કોઈ મુશ્કેલી નહીં પડે, ઉલટાનું ખુશી થશે. બરાબર ને રેખા? રેખાએ પણ ખુશ થતાં કહ્યું, હા માજી, આ બિલકુલ બરાબર કહી રહ્યા છે. અમને તમારા આવવાથી કોઈ પણ મુશ્કેલી નહીં પડે. અને હમણાં તમે જ તો કહ્યું ને કે જો તમારા નસીબમાં હશે તે થશે, તો બસ તમે માની લ્યો કે હવેથી તમારા નસીબમાં આ ઘરમાં રહેવાનું લખ્યું છે. અંદર આવો માજી, અને આને પોતાનું ઘર જ સમજજો. રેખા મંજુલાબેનનો હાથ પકડીને તેમને અંદર લઈ આવી. તેમને બેસવા માટે આસન પાથર્યું અને પાણીનો ગ્લાસ આપ્યો. મંજુલાબેન હજી થોડાક સંકોચ અનુભવી રહ્યા હતા, એટલે રેખાએ કહ્યું, માજી, હું એક અનાથ છું અને મારા સાસુ પણ વહેલા ગુજરી ગયા હતા, એટલે મને માનો પ્રેમ મળ્યો જ નથી. તો આજથી તમે જ મારી માં છો. હાલો માં, જમવા બેસી જાઓ. એટલે મંજુલાબેન પણ બધાની સાથે જમવા બેસી ગયા. રેખાએ કહ્યું, માં, અમારા ઘરમાં જગ્યા થોડી ઓછી છે, પણ અમારા હૃદયમાં તમારા માટે વિશાળ જગ્યા છે. તમે બિલકુલ નિશ્ચિત રહેજો અને અમને તમારા બાળકો સમજીને જેમ ઘરના બાકીના સદસ્ય રહે છે તેવી જ રીતે તમે પણ રહેજો. આજથી તમે પણ આ ઘરમાં એક સદસ્ય છો. જો તમને કોઈ પણ મુશ્કેલી થાય તો મને જણાવજો. મંજુલાબેન રેખાની વાતો સાંભળીને આંખોમાં આંસુ સાથે તેના માથા પર હાથ રાખતા બોલ્યા, સદા ખુશ રહેજે દીકરી. ઉંમરના જે પડાવમાં મને મારા પોતાના દીકરાએ ઠોકર મારી દીધી, ત્યાં તમે બંને આ મુશ્કેલી ઘડીમાં મારો સાથ આપ્યો છે. આજ પછી તમે મારા દીકરા અને વહુ છો. તેમના આંસુ લૂછતા રેખા બોલી, બસમાં હવે જમી લો. અને બધા લોકો જમીને સૂઈ ગયા. બીજા દિવસે સવારે રોહન તૈયાર થઈને પોતાના કામ પર જતો રહ્યો અને બાળકો પણ સ્કૂલે જતા રહ્યા. ઘરે ફક્ત મંજુલાબેન અને રેખા બચ્યા હતા. તે બંને આખો દિવસ ઘરમાં વાતો કરી રહ્યા હતા. રેખાએ પોતાના ઘર પરિવાર અનેક પરિસ્થિતિઓ વિશે બધું જણાવ્યું અને એવી જ રીતે મંજુલાબેને પણ પોતાના દીકરા વહુની કરતૂતો રેખાને જણાવી, જેને સાંભળીને રેખા હેરાન રહી ગઈ. માં, તમારો દીકરો અને વહુ કેટલા ખરાબ માણસો છે. ભલા પોતાની મા સાથે આવું કોણ કરી શકે? એ બંને અત્યારે તમારું દુઃખ નહીં સમજી શકે. તેમણે આ બધી ત્યારે ખબર પડશે જ્યારે તેમની સાથે પણ એવું જ થશે. મંજુલાબેને કહ્યું, બેટા, તમારા ઘરમાં ભલે ગમે એટલી ઓછી જગ્યા હોય, પણ તમારું હૃદય અને નિયત ખૂબ જ સાફ અને સારા છે. તું ચિંતા ના કર, આજે નહીં તો કાલે ભગવાને તમને આનું ફળ જરૂર આપશે.
સાંજે જ્યારે રોહન આવ્યો ત્યારે બધા સાથે બેસીને જમ્યા અને ખૂબ જ ગપ્પા માર્યા. ધીમે ધીમે મંજુલાબેન પણ પરિવારમાં ભળી ગયા. દિવસો વીતી રહ્યા હતા અને એમ જ બધાનું કામ ચાલી રહ્યું હતું. મંજુલાબેન હવે પરિવારના સદસ્યની જેમ જ ઘરના બધા જ કામકાજમાં ભાગ લેતા. રેખા પણ ઘરના બધા જ કામોમાં નિશ્ચિત થઈ ગઈ હતી, જેમ કે બાળકોનું ધ્યાન રાખવું, બજારમાંથી શાકભાજી લઈ આવવું, આવી અનેક નાની નાની જવાબદારીઓથી તે મુક્ત થઈ ગઈ હતી અને તેઓ વાતથી તે ખૂબ જ ખુશ હતી. તે હંમેશા કહેતી હતી કે અમારા ઘરમાં કોઈ વડીલની કમી હંમેશા ખલતી હતી, જે હવે તમારા આવવાથી પૂરી થઈ ગઈ છે. જેવી રીતે એક વૃક્ષના મૂળથી જ તેનું અસ્તિત્વ હોય છે, તેવી જ રીતે ઘરના વડીલો પણ પરિવાર માટે મૂળ સમાન હોય છે. અને રોહનના પરિવારરૂપી વૃક્ષને મંજુલાબેનના આવી જવાથી એક મજબૂત મૂળિયા મળી ગયા હતા. આખો પરિવાર સુખીથી રહેતો હતો. એક દિવસ મંજુલાબહેન રોહનને પોતાના માટે કંઈક કામ શોધવાનું કહ્યું, પણ રોહને સાફ ના પાડી દીધું. તે બોલ્યા, માં, મારી જગ્યાએ તમારો પોતાનો દીકરો હોત તો શું ત્યારે પણ તમે એને આમ જ કહેત? મારે તમારી પાસે કામ કરાવવું પડે? હજી એટલા ખરાબ દિવસો નથી આવ્યા, માં, અને હું અને સીમા છીએ ને. તમે ઘરે આરામથી રહો, પોતાનું અને બંને બાળકોનું ધ્યાન રાખો. જો મને જરૂરત લાગશે તો હું તમને કહી દઈશ. રેખા પણ ક્યાંક કામ શોધી લેશે, પણ અત્યારે બધું બરાબર ચાલી રહ્યું છે, તો તમે ચિંતા ન કરો. આ બધું સાંભળીને મંજુલાબેન બીજું કંઈ કહી શક્યા નહીં અને ચૂપચાપ બેસી ગયા. આ બધું જોઈને રેખા હસવા લાગી અને બોલી, મેં તો તમને પહેલેથી જ કીધું હતું ને, પણ તમે તો મારું સાંભળો ક્યાં છો? હવે તો તમારે માનવું જ પડશે, તમારા દીકરાએ પણ કહી દીધું. એમ કહીને રેખા મંજુલાબેન પાસે આવીને એમના ખભા પર હાથ રાખીને બોલી, માં, તમે ખોટી ચિંતા કરી રહ્યા છો, તમે નિશ્ચિત રહો, બધું થઈ જશે. આટલું કહીને રેખા રસોડામાં જતી રહી અને બધા માટે સ્વાદિષ્ટ નાસ્તો બનાવીને લઈ આવી. નાસ્તો કરીને રોહન કામ પર અને બાળકો સ્કૂલ ગયા અને રેખા ઘરના કામોમાં લાગી ગઈ. ત્યારે મંજુલાબેને કહ્યું, બેટા, હું શાકભાજી લઈ આવું છું, મને થેલો આપી દે. મંજુલાબેન થેલો લઈને શાક ખરીદવા નીકળી ગયા. બજારમાંથી જ્યારે તે શાકભાજી ખરીદીને પાછા આવી રહ્યા હતા ત્યારે તેના હાથમાં નાનકડું માઇક લઈને એક છોકરો લોટરીની ટિકિટ વેચી રહ્યો હતો, જેમાં દરેક ટિકિટ દસ રૂપિયાની હતી અને પ્રથમ ઇનામની રકમ બે કરોડ રૂપિયાની હતી. ખબર નહીં કેમ મંજુલાબેનના મનમાં શું થયું કે તેમણે તે ટિકિટ ખરીદી લીધી અને ઘરે જતા રહ્યા. ઘરે જઈને તેમણે શાકભાજી રેખાને આપી દીધી અને જ્યારે ઘરના કામોમાં ફ્રી થઈને રેખા બેઠી તો મંજુલાબેને તેને તે ટિકિટ આપી અને કહ્યું, બેટા, આને સંભાળીને રાખી દેજે, શું ખબર આપણું નસીબ પણ ખુલી જાય.
રેખા બોલી, માં, આ તમે શું લઈ આવ્યા છો? આ બધું ખોટું હોય. અમને આજ સુધી કોઈ લોટરી લાગી નથી, એવું મેં જોયું નથી. પણ કંઈ વાંધો નહીં, જો તમારું મન છે તો હું આને રાખી દઉં છું. એમ કહીને રેખાએ લોટરીની ટિકિટ કબાટમાં મૂકી દીધી. હવે મંજુલાબેન જ્યારે પણ શાકભાજી લેવા જતા ત્યારે એક ટિકિટ લઈને આવતા અને જ્યારે મહિનાના અંતમાં તે ટિકિટોના વિજેતાની ઘોષણા થવાની હતી ત્યારે તે છોકરાએ ટિકિટ દેતા સમયે કહ્યું, માજી, તમે ટીવી પર આ ચેનલ ચાલુ કરીને રાખજો, આના ઉપર લોટરીના વિજેતાનું નામ જણાવશે અને પોતાની ટિકિટોને પણ સંભાળીને રાખજો. ટીવી ઉપર જે સરનામું દેખાડે તમારે ટિકિટ લઈને ત્યાં જવું પડશે. જો તમારો નંબર લાગી જાય તો, મતલબ જો તમારી ટિકિટ લાગી જાય તો. મંજુલાબેને બધી ટિકિટ રેખાને સંભાળીને રાખવા માટે આપી હતી, એટલે જઈને રેખા પાસેથી ટિકિટ માંગી અને બોલ્યા, રેખા, કાલે ખૂબ જ જરૂરી દિવસ છે બેટા, કાલે લોટરીના વિજેતાના નામ ઘોષિત કરવાના છે. આ બધી બાબત વિશે રેખાએ અને મંજુલાબેને રોહનને કંઈ કહ્યું ન હતું અને મંજુલાબેને આ વખતે પણ રેખાને રોકી લીધી હતી અને કહ્યું હતું કે રેખા, રહેવા દે, જ્યારે લોટરી લાગી જશે ત્યારે રોહનને જણાવી દઈશું અને જો નહીં લાગે તો વિચારી લઈશું કે આપણા આટલા રૂપિયા ખોવાઈ ગયા. બેટા, જો રોહનને પણ આશા રાખી લીધી તો તેને પણ દુઃખ થશે, એટલે અત્યારે એને કંઈ કહીશ નહીં. રેખા પણ માની ગઈ અને બંને રોહનના ગયા પછી ટીવી ચાલુ કરીને બેસી ગયા અને જેમ જેમ લોટરીના વિજેતા ઘોષિત થઈ રહ્યા હતા તેમ તેમ તે પાંચેય ટિકિટને ચેક કરી રહ્યા હતા. લોટરીના ત્રણ વિજેતા ઘોષિત થવાના હતા. પહેલા વિજેતાને બે કરોડ રૂપિયા, બીજા વિજેતાને પચાસ લાખ રૂપિયા અને ત્રીજા વિજેતાને પચીસ લાખ રૂપિયાનું ઇનામ હતું. મંજુલાબેન અને રેખા બંને હાથ જોડીને બેઠા હતા અને સતત ભગવાનનું નામ લઈ રહ્યા હતા અને એ આશાથી તેમની લોટરી લાગી જાય. ત્રીજા વિજેતાનું નામ જણાવવાનું આરંભ કર્યું. સૌથી પહેલાં ત્રીજે વિજેતાને નંબર ઘોષિત કરવામાં આવ્યા, તેના પછી બીજા વિજેતાના. પણ મંજુલાબેનની એક પણ ટિકિટમાં તે બંનેમાંથી એક પણ નંબર આવ્યો નહીં. પણ હજી પણ એક તક બાકી હતી અને તે બંને ટીવી પર નજર ટકાવીને બેઠા હતા. જેવા જ પ્રથમ વિજેતા ઘોષિત કર્યા તો તે બંને પોતાના માથા પર હાથ રાખીને બેસી ગયા, કેમ કે તે વિજેતા પણ કોઈ બીજું જ નીકળ્યું. ટિકિટનો નંબર બીજો કોઈકનો હતો. મંજુલાબેન પાસે રહેલી ટિકિટમાં એકનો પણ નંબર તેમાંથી મેળ ખાઈ રહ્યો ન હતો. ગુસ્સામાં આવીને રેખાએ તે ટિકિટોને ફેંકવા લાગી. ત્યારે જ ટીવી પર ઘોષણા કરવામાં આવ્યું અને એન્કરે કહ્યું કે માફ કરી દેજો દર્શકો, પણ અહીં એક નાનકડી ભૂલ થઈ ગઈ છે. અહીં જે પહેલા વિજેતા છે તેમની લોટરીની સંખ્યા વાંચવામાં ભૂલ થઈ ગઈ છે. અને હવે તે એન્કરે પ્રથમ વિજેતાની લોટરીના ટિકિટનો નંબર ઘોષિત કર્યો અને જેવો જ રેખાએ અને મંજુલાબેને તે નંબર જોયો તો તેમની આંખો ફાટેલી રહી ગઈ.
કેમ કે મંજુલાબેન કાલે જે ટિકિટ લઈને આવ્યા હતા તે જ ટિકિટ પ્રથમ વિજેતા હતી. આ જોઈને બંનેનું ખુશીનું ઠેકાણું ન રહ્યું અને બંને ખુશીથી નાચવા લાગ્યા. ત્યારે અચાનક જ રોહન ઘરે આવી ગયો. તે પોતાની કંઈક જરૂરી કાગળો ઘરે ભૂલી ગયો હતો, તે લેવા માટે પાછો આવ્યો તો તેણે પોતાની મા અને પત્નીને આટલા ખુશ જોયા તો તે હસીને બોલ્યો, અરે વાહ, શું વાત છે, આજે તો તમે બંને ખૂબ ખુશ લાગો છો. શું મળી ગયું છે કે તમે બંને આટલા ખુશ છો? ત્યારે રેખાએ તેણે કહ્યું કે હવે તમારી આ નાનકડી એવી નોકરી કરવાની જરૂર નથી, હવે બધું સારું થઈ જશે. ત્યારે રોહને તેણે કહ્યું, આ તું શું કહી રહી છે રેખા, તું ગાંડી થઈ ગઈ છે કે શું? મંજુલાબેન હસીને બોલ્યા, અરે બેટા, જો તું સાંભળીશ તો તું પણ ખુશીના કારણે ગાંડો થઈ જઈશ. એટલે રોહને પૂછ્યું, આખરે એવું શું થયું છે, હવે કહી પણ દો. ત્યારે મંજુલાબેને તેને લોટરીની ટિકિટ દેખાડી અને ટીવી ઉપર જે નંબર દેખાડવામાં આવી રહ્યો હતો તે પણ જેને જોઈને રોહનને પણ પોતાના ઉપર વિશ્વાસ થયો નહીં અને તે બોલ્યો, સાચે જ આપણે લોટરી લાગી ગઈ છે માં. મંજુલાબેન ખુશ થતા બોલ્યા, હા બેટા, હવે આપણા દુઃખના દિવસો જતા રહ્યા, હવે તો બસ ખુશીઓએ ખુશીઓ જ હશે. આજે તું તારા કામથી છુટ્ટી લઈને આપણે આ એડ્રેસ ઉપર જવાનું છે અને ઇનામના રૂપિયા આપણને આપવામાં આવશે. રોહને ફોન કર્યો અને આજના દિવસની છુટ્ટી લઈને તે મંજુલાબેનની સાથે તે એડ્રેસ પર પહોંચ્યો જ્યાં ઇનામની રકમ મળવાની હતી. અને કેમ કે રકમ મોટી હતી એટલે ટીવી ન્યૂઝ પર દેખાડવામાં આવી રહી હતી. પ્રથમ, દ્વિતીય અને તૃતીય ત્રણેય વિજેતા ત્યાં હાજર હતા, જેમણે વારાફરતી ઇનામની રાશિ આપવામાં આવી રહી હતી. મંજુલાબેનનો દીકરો જે સુરતમાં રહેતો હતો પણ ત્યાં પોતાના શહેરમાં હાલચાલ જાણવા માટે ઓનલાઈન સમાચાર જોતો રહેતો હતો. જેવી જ તેણે ન્યૂઝ ચેનલ ખોલી તો તેના પર પોતાની માને જોઈને તે ચોંકી ગયો અને જ્યારે તેને ખબર પડી કે તેની માને બે કરોડ રૂપિયાની માલકીન બની ગઈ છે તો તે ખૂબ જ ખુશ થયો અને પોતાની માને લૂંટવાના ઈરાદે તે પોતાના શહેરમાંથી આવવા નીકળી પડ્યો. પણ તે ક્યાં જાત, તેને તો પોતાની માનું એડ્રેસ પણ ખબર ન હતી. તેણે તો એરપોર્ટ ઉપર કર્મચારીઓને પૂછ્યું તો રોહનના ઘરના વિશે ખબર પડી અને તે રોહનના ઘરે પહોંચી ગયો. પણ રોહન અને તેનો પરિવાર તો બીજે ક્યાં શિફ્ટ થઈ ગયા હતા, કેમ કે હવે તેમની પાસે રૂપિયા હતા, કેમ કે હવે તેમની પાસે પૈસા આવી ગયા હતા. જ્યારે મંજુલાબેનનો દીકરો રોહિત ત્યાં પહોંચ્યો તો તેણે જોયું કે ત્યાં તો તાળું લાગેલું છે. પડોશમાં પૂછવા પર ખબર પડી કે રોહન અને તેનો પરિવાર એક સારી સોસાયટીમાં રહેવા જતા રહ્યા છે, જ્યાં તેમનું પોતાનું મકાન લઈ લીધું છે.
પાડોશીઓને સરનામું પૂછીને રોહિત તે સરનામા ઉપર ગયો. ઘર પાસે આવીને તે મંજુલાબેનને અવાજ દેવા લાગ્યો, મમ્મી, મમ્મી, તમે ક્યાં છો? જુઓ, તમારો દીકરો આવી ગયો છે તમને મળવા માટે. કેટલા બધા દિવસો થઈ ગયા છે તમને મળે. હું તો ક્યારનો રાહ જોઈ રહ્યો હતો તમને મળવા માટે. તેનો અવાજ સાંભળીને મંજુલાબહેન બહાર આવ્યા. મંજુલાબેનને જોઈને રોહિત તેમને ગળે મળવા આગળ વધ્યો તો મંજુલાબેને તેને ધક્કો આપીને દૂર કરી દીધો અને રોહનને અવાજ દીધો. રોહન પોતાના રૂમમાંથી દોડતો બહાર આવ્યો. શું થયું માં? તમે કેમ રાડ પાડી રહ્યા છો? તમે ઠીક તો છો ને? ત્યારે મંજુલાબેને વિજય તરફ આંગળી ચીધીને કહ્યું, રોહન, આ નાલાયકને આ ઘરમાંથી બહાર કાઢ, મારે આનું મોઢું પણ નથી જોવું. રોહન કંઈ સમજી શક્યો નહીં. ત્યારે રોહિતે ફરીથી મમ્મી મમ્મી કરતો મંજુલાબેનના પગમાં પડી ગયો. ત્યારે રોહન સમજ્યો કે આ મંજુલાબેનનો દીકરો છે. રોહન તેને ઊભો કરતા બોલ્યો, તો તું એ નાલાયક દીકરો છે જેણે પોતાની માને રજડતી મૂકી દીધી હતી એરપોર્ટ ઉપર, જેણે એ પણ ન વિચાર્યું કે તે ક્યાં રહેશે, શું કરશે, પોતાનું જીવન કેવી રીતે જીવશે, જેને તે જીવતે જીવતા મરેલા સમજી દીધા અને આજે તે મા તને યાદ આવી? તારા જેવા હરામીઓને તો હું ખૂબ સારી રીતે ઓળખું છું અને તું અહીં કયા ઈરાદે આવ્યો છે તે પણ હું જાણું છું. નીકળી જા અહીંથી, નહીતર તને મારી નાખીશ, રોહને ધક્કો આપતા કહ્યું. એટલે રોહિત પોતાના હાથની નસ પર ચાકુ રાખતા બોલ્યો, મમ્મી, જો તમે મને માફ ન કર્યો તો હું પોતાનો જીવ લઈ લઈશ. તેને આવી રીતે જોઈને મંજુલાબેન બોલ્યા, તારા જેવા સ્વાર્થી ક્યારે પણ પોતાનો જીવ ન લઈ શકે, ફક્ત બીજાનો જ જીવ લઈ શકે. હું સારી રીતે ઓળખું છું તને, તું આ બધું નાટક શું કામ કરી રહ્યો છે? ત્યારે રોહિતે પોતાના ગળા પર ચાકુ રાખીને કહ્યું, મમ્મી, હું તમારો જ દીકરો છું અને હવે તમારી સાથે જ રહીશ, અને જો તમે આ વાત નહીં માનો તો હું પોતાને મારીને તમને બધાને પોતાની હત્યામાં ફસાવી દઈશ. મને પણ પોતાની સાથે રાખી લો અથવા તો મને ઇનામના તે રૂપિયા આપી દો, હું અહીંથી જતો રહીશ. રોહન જેવો તેને ધક્કો દેવા માટે હાથ આગળ વધાર્યો એવો જ તેણે રોહનને ખેંચીને તેના ગળા પર ચાકુ રાખી દીધું અને મંજુલાબેને ધમકી આપવા લાગ્યો, જો તમે મને ઇનામના રૂપિયા ન આપ્યા તો હું આને મારી નાખીશ. મંજુલાબેન રોહનનો જીવ જોખમમાં જોઈને ગભરાઈ ગયા અને બોલ્યા, ના ના, મારા દીકરાને કંઈ ન કરજે, જેટલી પણ રકમ બચી છે હું તને આપવા માટે તૈયાર છું. ઉપર ઊભેલી રેખા આ બધું જોઈ રહી હતી, જેના પર રોહિતનું બિલકુલ ધ્યાન હતું નહીં. રેખાએ તરત જ પોલીસને ફોન કર્યો અને બધી ઘટનાની જાણકારી આપી. મંજુલાબેને રોહનનો જીવ બચાવવા માટે રેખાને અવાજ દીધો અને કહ્યું, બેટા, ઘરમાં જેટલા રૂપિયા અને દાગીના હોય તે બધા થેલામાં ભરીને લઈ આવ અને મારા દીકરાના જીવથી વધારે મને વાલું કંઈ જ નથી. ત્યારે આ બધું જોઈને રોહિત પોતાના ચહેરા પર શેતાની મુસ્કુરાટ લઈને બોલ્યો, અરે વાહ, ખૂબ જ પ્રેમ છે મા દીકરામાં. પોતાના સગા દીકરાથી આટલી નફરત અને આ પારકાથી આટલો બધો પ્રેમ. ત્યારે મંજુલાબેન બોલ્યા, બધું તારા કર્મોના કારણે જ. જરૂરી નથી કે પોતાનું લોહી છે તો તે સગો જ હોય, તે જ તમારું ધ્યાન રાખશે. તો તે મને મારવા માટે છોડી દીધી હતી. તે વખતે મારો આ જ દીકરો હતો જેણે મારો સાથ દીધો હતો. ભલે આજે હું આની મરવા માટે અહીં કેવી રીતે છોડી શકું? રોહિત આ બધી વાતોમાં લાગ્યો હતો અને રેખાએ પોલીસને ફોન કરી દીધો હતો, એટલે ત્યાં સુધીમાં પોલીસ આવી ગઈ. પોલીસ કર્મચારી ધીરે ધીરે અંદર આવ્યા, જેથી રોહિતને અંદાજો ન આવ્યો અને ક્યારે તેને પાછળ પોલીસ ઇન્સ્પેક્ટરે બંદૂક રાખી દીધી અને ત્યારે એક કોન્સ્ટેબલ આવીને તેના હાથમાં ચાકુ લઈ લીધું અને રોહિતને પકડીને પોલીસ સ્ટેશને લઈ ગઈ અને જેલમાં નાખી દીધો. પુરાવાનો કોઈ અભાવ હતો નહીં, કેમ કે પોલીસે તેને રંગે હાથે પકડી લીધો હતો. કોઈકનો જીવ લેવાની કોશિશ કરતો, જેના કારણે તેને સજા થઈ રહી હતી. મંજુલાબેન પોતાના દીકરા રોહન અને વહુ રેખા સાથે ખુશી ખુશી રહેવા લાગ્યા. હવે તેઓ પોતાનું જીવન ખૂબ જ સુખી સુખી વ્યતીત કરી રહ્યા હતા. કદાચ તે રોહન અને રેખાના કર્મનું ફળ જ હતું જે તેમને મળ્યું. તેમણે એક નિસહાયની મદદ કરી એટલે ભગવાને તેમને ફળ સ્વરૂપે આટલી મોટી ભેટ આપી હતી. દોસ્તો, જરૂરી નથી કે તમારું પોતાનું લોહી હોય ફક્ત તે જ તમારી સેવા કરી શકે કે તમારું ધ્યાન રાખી શકે. ઘણી વખત પારકા સંબંધો એટલા ગાઢ થઈ જાય છે કે જેટલા તમારા પોતાના સગા સંબંધો પણ નથી થઈ શકતા. લોહીનો સંબંધ જ બધું નથી હોતો. જ્યાં સુધી માણસના મનમાં બીજા વ્યક્તિ માટે પ્રેમ ભાવના ન હોય ને ત્યાં સુધી સ્વાર્થી વ્યક્તિ કોઈનો સગો નથી હોતો, ભલે ને પછી તે પોતાનો જ કેમ ન હોય. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો વાર્તા થોડી પણ ગમી હોય તો લાઈક કરી શેર કરી દેજો અને આવી જ અવનવી વાર્તા સાંભળવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.